તો શ્રી હનુમાનજી મહારાજની વંદના કરી. હનુમાન અને ગણેશ બંને શંકર સુવન. હનુમાન ચાલીસામાં શંકર સુવન કેસરી નંદન, અને ત્યાં પણ શંકર સુવન ભવાની કે નંદન. બંને આપણા કોઈ પણ ભગવાનની મૂર્તિ મંદિર હોય તો એમાં સમાંતર બે બેઠા હોય છે, ગણેશ અને હનુમાનજી બે. સામ્ય બહુ છે બંનેમાં. બંને મંગલ મૂર્તિ, હનુમાનજી બી ગણેશજી બી. બંનેને સિંદૂર ચડે, બંને મોદક પ્રિય, બંનેને લાડુ ધરાય, બંને વિઘ્નહર્તા, અમંગળની જડને કાઢનારા બંને. આ બધું જ સામ્ય છે બંનેનું. ફરક એટલો કે એકને પૂંછ છે એ પાછળ છે ને એકને હૂંઢ છે એ આગળ છે, આટલો જ ફરક છે. બાકી બહુ જ સામ્ય છે. આ હનુમાન અને ગણેશજી બંનેની મંગલ મૂર્તિની તુલસીદાસજીએ વંદના કરી. પહેલા દિવસની કથા હનુમંત સ્થાપના કરીને હનુમાનજીની વંદના સુધી લઈ જવાની હોય છે.